Junagadh પોલીસ પર લાગ્યા ગંભીર આરોપ. મોબાઈલના પાંચ વેપારીને માર માર્યાનો આરોપ. બિલ વગર મોબાઈલ વેચતા હોવાના આરોપમાં માર માર્યાનો આરોપ છે અને એલસીબી ઓફિસમાં આખી રાત માર માર્યો છે. પોલીસના મારથી વેપારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વેપારીઓએ બંધ પાડી અને વિરોધ વ્યક્ત કર્યો. આ તરફ ઘટનાની જાણ થતાં ધારાસભ્યએ વેપારીઓ સાથે મુલાકાત કરી. શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા પણ સ્થળ પર દોડી આવ્યા.
મને કાલે રાતના 10:30 વાગે મને જયશ્રી પાન પાસેથી મને પાંચ છ પોલીસવાળાએ અમને બધાને ઘેરી લીધા અને અમને એલસીબીએ લઈ ગયા. એલસીબીએ લઈ ગયા બાદ અમને ત્યાંથી અમને પાછા અમને એમ કીધું કે હાલો ઘરે ચેકિંગ કરવા જવાનું છે. કાંઈ વોરંટ બોરંટ કાંઈ નહીં. મને કે હાલો એ કે ઘરે બેસી જાવ, કે આપ ગાડીમાં બેસી જાવ, ઘરે ચેકિંગ કરવા. પ્રાઇવેટ ગાડીમાં અમને લઈ ગયા. અમને ક્રેટામાં ઘરે અમને ચેકિંગ કર્યું. ચેકિંગ કર્યા બાદ પછી મને કહે કે દુકાને જવાનું છે, તો દુકાને પણ કાંઈ દુકાને ગયા અમે રાતના 12 વાગે. દુકાનેથી પણ કાંઈ કાંઈ મળ્યું નહીં અમને, એટલે પાછા અમને એલસીબીએ લઈ ગયા. એલસીબીએ લઈ ગયા એટલે અહીંયા પછી અમને બધાને સાઈડમાં ઓલા દારૂ વેચતા હોય ને એના જેવું અમને વર્તન કર્યું. અમને બધાય પોલીસવાળાએ મા ને બેન વાળી અમને 300થી 400 ગાયરું આપી હશે અમને એ લોકોએ બધાએ. પછી અમને વારાફરતી વારાફરતી બધાને અંદર લઈ ગયા. મને આ ઓલરેડી જો મને કેવો માર્યો, મને ઓછામાં ઓછી 30થી 40 ઝાપટું મારી. પછી મને ગુપ્તાને મને શોટ માર્યા, પેટમાં શોટ માર્યા, હાથમાં શોટ માર્યા. મન ફાવે એવું અમારી હારે વર્તન કર્યું. અમે તો કેમ જાણે બુટલેગર હોય ને અમે તો ગુજસીટોકના આરોપી હોય એના જેવું અમારી હારે વર્તન કર્યું એ લોકોએ.